तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચમાં. મિત્રો, ડેમો મિત્રો જોરદાર gujarati text લિરિક્સવાળું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે alight motion એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનું છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે ગૂગલ ઓપન કરી લેવાનું મિત્રો. ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દઈશું આપણે અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આ રીતે ઉપર આવી જશે મિત્રો. ઠાકોર એડિટર ઉપર પણ આવી જશે. ડોટ ઇન જોઈ લેવાનું, લોગો જોઈ લેવાનું. લોગોમાં ટી અને એ લાલ અક્ષરમાં લખેલું હશે મિત્રો, આના પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું આપણે. આ રીતે મિત્રો આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી અને સર્ચમાં કોડ લખીશું મિત્રો. આપણે કોડ લખીશું મિત્રો ત્રીસ સત્તાવન, ત્રીસ સત્તાવન લખી અને સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરીશું એટલે પેજ લોડિંગ લેશે મિત્રો. અને આ રીતે પહેલું આર્ટિકલ દેખાય એ આર્ટિકલ પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશે એટલે એડ આવશે અને અહીંથી સ્કીપ કરી લેવાની. સ્કીપ કરશે એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે નીચે જવાનું. આ રીતે નીચે જઈશું મિત્રો આપણે. નીચે જશો એટલે ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો, આના પર ટચ કરી alight motionમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ alight motion open કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જઉં છું.
મિત્રો, alight motion open થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. ખાલી થોડું સેટિંગ કરશો એટલે તમારું ફૂલ પ્રોજેક્ટ અને સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. અહીંયા જે ગૂગલ પર જે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરે એ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો. ખાલી તમે તમારી રીતે સેટિંગ કરશો, ફોટો એડ કરશો તો તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે આપેલું હશે મિત્રો text effect સાથે. ફોન્ટ ના આવે તો ફોન્ટ આપણે ટેલિગ્રામ પર આપેલો જ છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી alight motion પર એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી ફોન્ટ એડ કરી લેવાનો મિત્રો. આપણે ફોન્ટ એડ કરવા માટે અહીંયા ટેક્સ્ટની લાઇન પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જઈશું. અહીંયા ઉપર હિન્દ વડોદરા બોલ્ડ ફોન્ટનું નામ છે મિત્રો, એના પર ટચ કરવાનું. ટચ કરશો એટલે અહીંયા વ્યૂ ઓલ ફોન્ટ લખેલું મિત્રો, એના પર ટચ કરી દેવાનું. આપણે અહીંયા ઉપર ત્રણ લાઇન પર ટચ કરી અહીંયા ઇમ્પોર્ટ ફોન્ટ પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર ફોન્ટ પડ્યો હોય એ ફોલ્ડર પર જઈ ફોન્ટ ઇમ્પોર્ટ કરી લેવાનું અને એડ કરી લેવાનું. આ રીતે ફોન્ટ એડ કરી લઈશું, બેક જઈશું, આ રીતે ફોન્ટ ચેન્જ કરી લેવાનો, ઓકે આઇકન પર ટચ કરી લેવાનું મિત્રો. આપણે બેક જઈશું, હવે ઉપર આવી જઈશું મિત્રો. આ રીતે સાઈડ પર આંખના બટન પર પાર્ટિકલ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લેવાનું. નીચે જવાનું, નીચે જશો એટલે અહીંયા ટેક્સ્ટ પીએનજી પણ ઓફ હશે મિત્રો, એના પર ટચ કરી ઓન કરી લેવાની. ઓન કરશો એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે, જોઈ લો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરીશું અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું, એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.